ખસી જા મારી બેન.
અરે કેમ મારા ભાઈ?
અરે મારી, આ તારો વીર આજે પરણીને આવ્યો છે અને તું આવા કાળા વસ્ત્રો પહેરીને મારી બેન તું મને વધાવવા આવી છે મારી બેનડી. અને તારા આંખના આંસુ, શું વાત છે મારી બેન?
અરે મારા વીરા, આ તો તમે પરણીને આવ્યા ને, આ તો મારા આંખે હરખના આંસુ છે મારા વીરા. અને તમે કહો છો ને કે મેં કાળા વસ્ત્રો કેમ પહેર્યા છે? અરે મારા વીરા, માએ કીધું કે ભાઈએ હટ લીધી છે એટલે ઉતાવળમાં ને ઉતાવળમાં હું આ વસ્ત્રો પહેરીને આવી. લાવ તારા ઓવારણા લઈ લો મારા વીરા.
અરે નહીં મારી બેન, આ તારો ભાઈ પોતાની બહેનની વેદના ના જાણી શકે મારી બેન. આવું રુદન કરી રહી છે મારી બેનડી અને મને ખબર ના હોય મારી બેન.
અરે મારા ભાઈ, આજ સુધી મેં તારાથી કોઈ વાત છુપાવી છે કે છુપાવું? લાવ મારા.